અલ્યા મુના, તારો તો કાલે બર્થડે છે, પાર્ટી બાર્ટી આલવાની છે કે નહીં લે?
ઓલે મુના, શું કરવાનું બર્થડેની પાર્ટીનું? હા.
અલ્યા હો, બર્થડે તો આવે છે પણ કશું સેટિંગ નહીં. બાપા જોડે પૈસા માંગવા પડશે, ભાઈબંધોને પાર્ટી આલવી પડશે. શું કરું?
આપે તો સારી હોટલમાં તારે પાર્ટી આલવી પડશે, પેલી ફેરના જેવું ના કરતો. આ ખબર છે ને, અમારા બર્થડેમાં તને હોટલમાં લઈ ગયા હતા, બિલ થયું હતું પાંચ હજારનું, ખબર છે ને?
સાચી વાત છે હો, બધાને બર્થડેમાં તો પાર્ટી લઈ લીધી. હવે તારો બર્થડે આવે એટલે હવે તારા પાર્ટી તો આલવી જ પડશે, નકર મજા નહીં આવે. જો આપણી ભાઈબંધી ભાઈ તૂટી જશે, કહેતો નહીં ભાઈ. હા.
કાલ તો તારા માલનો બર્થડે છે, તો તારા માલની હાટાને તારા પાર્ટી આલવી પડશે. જો મારો તો બર્થડે છે પણ તારા માલની છે, એટલે તારા બે નહીં, તારે પાર્ટી આલવી પડશે.
તે તો એનો બર્થડે છે, મારા જોડે શેની પાર્ટી લેવાની? એ એની બેન પણ એને લઈ જાય હોટલમાં, વાત કરી.
એ બધું જવા દે, મુના તાન પાર્ટી આલવાની કે નહીં આલવાની એ કેના પહેલાં. બીજી બધી પંચાયત કર્યા વગરની પાર્ટી આલવાની હોય તો કે, નકર પછી.
હા મુના, પાર્ટી તો તારે આલવી જ પડશે, ગમે તે થાય, બરોબર?
હા ભાઈ હા, હું એ જ કહું છું, પાર્ટી તો આલવાની જ છે. હું આજે તમે તમ તાર આવી જજો ને.
મોજે ના કઈ હોટલમાં લઈ જાય કે તો?
એ બધું જવા દે ને, તમે તમ તાર હું આજે આવી જજો ને, બરાબર? ભાઈએ કીધું એટલે ફાઇનલ પાર્ટી તમને મળી જશે. બીજું કઈ?
સારું, તો હું હજી મળીએ, બરાબર? જોઈએ પછી પણ પાછો ફોન ઉઠાવવાનું રાખજે, બરાબર? ફોન કરીએ હે.
સારું તારે હેડો, હોજે મળીએ, બરાબર? ફોન કરજે ચી હોટલમાં લઈ જવાનો. હા, હું ને પક્કો બે બાઇક લઈને આવી જઈશું, બરાબર?
સારું, હું ફોન કરું એટલે આવી જજો, બરાબર? હું જાઉં, બરાબર? હજી તો બધાના ફોન આવે છે, બર્થડે વિશ કરે છે. સારું હેડ, બધાને thank you લખીને મોકલી દઉં.